ભાવનગર દેશી રાજ્યના એક રાજા હતા. રાજાનું નામ કૃષ્ણકુમાર સિંહજી. કૃષ્ણકુમાર સિંહજી ભલા ભૂપ. એના રાજ્યમાં સૌ સુખી રહે એવું એ રાજ્ય ચલાવે. ભાવનગરના પોલીસવાળા, પોલીસવાળાનું નામ છેલભાઈ. છેલભાઈનું કામ ચોર, લૂંટારા, ડાકુ અને બારવટિયાઓને પકડવાનું અને ઠાર મારવાનું. જે રાજ્યમાં છેલભાઈ પોલીસવાળા હોય તે રાજ્યમાં બારવટિયાઓના દિવસો ભરાઈ જાય. ભાવનગર રાજ્યનું એક મોટું ગામ, ગામનું નામ તળાજા. તળાજાની ટેકરી જાણીતી. તળાજાની ટેકરી ઉપર ચોવીસ તીર્થંકરોના મંદિરો. તળાજાની ટેકરી જૈન ધર્મનું યાત્રાધામ. દૂર દૂરથી ભાવિકો અને ભક્તો દર્શન કરવા આવે. તળાજાની ટેકરી ઉપર ચડે, ધર્મ ધ્યાન કરે. તળાજાની ટેકરીનો આવો મહિમા. મંદિરમાં આરસમાંથી કંડારાયેલી ભગવાનની મૂર્તિઓ. મૂર્તિઓની પૂજા વખતે કેસરની ભભક આવે અને ચંદનની સોડમ છૂટે. તળાજાની ટેકરી ફરતું તળાજા નામનું ગામ. તળાજા ભાવનગર રાજ્યના તાબામાં. તળાજા ઉપર દેખરેખ રાખવાનું કામ ભાવનગર રાજ્યના પોલીસવાળાનું. એક રાતની વાત છે. તળાજાની ટેકરી ઉપરના મંદિરોની મૂર્તિઓ કોઈએ તોડી નાખી. મૂર્તિઓના માથા ધડથી નોખા કરી નાખ્યા. મૂર્તિઓ ભાંગનારો રાતના અંધારામાં મોટા મોટા મંદિરોમાં ફરી વળ્યો હશે. કોઈ મૂર્તિનું માથું ભાંગી નાખ્યું તો કોઈ મૂર્તિનું કાંડું તોડી નાખ્યું, કોઈ મૂર્તિના કાન તોડી નાખ્યા. આમ મૂર્તિને કંઈક ને કંઈક નુકસાન કર્યું. આ મૂર્તિ તોડનાર તો રાતના અંધારામાં છટકી ગયો. તળાજાની ટેકરી ઉપર રાતે તો કોઈ રહેતું નહોતું. સવાર પડે ત્યારે પૂજારી પૂજા કરવા આવે અને યાત્રાળુઓ દર્શન કરવા આવે. સવાર પડ્યું, તળાજાની ટેકરી ઉપર સુરત દાદાના ઝીણા ઝીણા કિરણો પડવા માંડ્યા.
તળાજાની ટેકરી ઉપરથી અંધારું નાસી ગયું. સવાર પડતા પૂજારી પૂજા કરવા માટે આવ્યો. આવીને જુએ છે તો મંદિરોની મૂર્તિઓ તૂટેલી. પૂજારી તો ભગવાનની મૂર્તિઓને તૂટેલી જોઈ અને આભો બની ગયો. પછી તેણે વિચાર કર્યો કે આ બનાવની તળાજા ગામમાં ઉપરી પોલીસને જાણ કરવી જોઈએ. પૂજારી તો જેવો પગથિયા ચડ્યો તો એવો પગથિયા પાછો ઉતરી ગયો. પગથિયા ઉતરી અને તેણે તળાજાના મહાજનને વાત કહી. વાત સાંભળી અને વાણિયા અને વેપારી દોડ્યા. એક શ્વાસે તળાજાની ટેકરીના પગથિયા ચડી અને મંદિરે મંદિરે ફરી વળ્યા અને જોયું તો પૂજારીની વાત સાચી લાગી. મહાજને જઈ અને પોલીસને ફરિયાદ કરી. ભાવનગરના રાજાને પણ જાણ કરી. વાત સાંભળી અને કૃષ્ણકુમાર સિંહજીએ પોલીસ વડા શેલભાઈને હુકમ કર્યો કે આ બનાવની તાબડતોબ તપાસ કરો, ગુનેગારને ગોતી અને જેલમાં પૂરો. મારા રાજ્યના તાબાના તળાજામાં આમ કેમ બન્યું? કોણ છે ગુનેગાર? શોધી અને મને જાણ કરો. કૃષ્ણકુમાર સિંહજીએ હુકમ છોડ્યો. તોય મહાજને દિલ્હી સુધી ફરિયાદ કરી. દિલ્હીથી અંગ્રેજ વાઇસરોયનું ભાવનગર રાજ ઉપર દબાણ આવ્યું. દિલ્હીનું દબાણ આવે કે ન આવે, ભાવનગરના ભૂપ તો પ્રજાપાલક હતા. એણે તો તપાસના હુકમ આપી જ દીધા હતા. તાબડતોબ પગલા ભરવાનો હુકમ કર્યો હતો. રાજાનો હુકમ થતા જ શેલભાઈ પહોંચ્યા તળાજા ગામ. તળાજામાં શેલભાઈએ પડાવ નાખી દીધો. શેલભાઈની સાથે એક જમાદાર. જમાદારનું નામ શિવલાલ. શિવલાલનું મૂળ ગામ તો રસનાળ. રસનાળથી ભાવનગર રાજ્યના પોલીસ ખાતામાં શિવલાલ જમાદાર તરીકે નોકરી કરે.
શિવલાલ ચાલાક અને ચપળ છેલભાઈ સાથે બારવટિયા સામે બંદૂકની ગોળીઓ છોડે. આવા શિવલાલ જમાદારને સાથે લઈ અને છેલભાઈએ ગુનેગારના સગડ શોધવાનું શરૂ કર્યું. પણ ભગવાનની મૂર્તિઓ તોડનાર ચોર મળતો નથી, એનું પગલું પણ પરખાતું નથી. દિવસો ઉપર દિવસો જવા માંડ્યા. સૌ મૂંઝાયા, મહાજન પણ મૂંઝાયું. સૌને નવાઈ લાગી, આ તે કેવી તપાસ કે એક નાનકડો ચોર છેલભાઈથી પકડાતો નથી. મોટા મોટા બારવટિયાઓને બંદૂકે મારનારો અને જીવતા ઝાલનારો પોલીસવાળો છેલભાઈ ચપટી જેવડા ચોરને પકડી શકતો નથી. કંઈક કારણ હશે, નહીતર કઈ પોલીસથી ચોર ન પકડાય એવું બને કોઈ દિવસ? આમ લોકો વાતો કરવા માંડ્યા. લોકો છેલભાઈને વગોવવા માંડ્યા, પણ છેલભાઈ તો ચૂપચાપ તેનું કામ કરી જાય છે. લોકો શું કહે છે તેની તેને પરવા નહોતી. એની તો એક જ વાત હતી કે મારે શું કરવાનું છે તે મારે જોવાનું છે, લોકો શું કહે છે તે મારે જોવાનું નથી. આમ છેલભાઈ તપાસ કરતા રહ્યા અને દિવસો ઉપર દિવસો જતા રહ્યા. હવે તો છેલભાઈ ઉપર તડી પડવા માંડી. સૌ કહેવા માંડ્યા, મોટા મોટા ડાકુઓને દોરડે બાંધનાર છેલભાઈથી એક ચોર ન પકડાય એ વાતમાં શું માલ છે? નક્કી કંઈક કારણ હશે. આવી વાતો સાંભળી અને છેલભાઈના એક મિત્રને ચિંતા થઈ. છેલભાઈની ટીકા થતી એનાથી સહન ન થઈ. છેલભાઈના દોસ્ત કંઈક વિચાર કરી અને ઉપડા છેલભાઈના ઉતારે. સવારનો પોર છે. છેલભાઈ દરબારી ઉતારાની પરસાળમાં બેઠા છે. બેઠા બેઠા ચોર પકડવાના વિચારો કરી રહ્યા છે. એવે વખતે તેમના દોસ્ત કેમ છો સાહેબ બોલતા પરસાળના પગથિયા ચડવા લાગ્યા. એટલે છેલભાઈ બોલ્યા, આવો આવો, કેમ આજે સવારના પોરમાં આવવાનું થયું?
છેલભાઈનો દોસ્ત કહે, તમે મારા મિત્ર છો, એક સલાહ દેવા આવ્યો છું, તમે મારી સલાહ માનશો? છેલભાઈ કહે, તમારી સલાહ સાચી હશે તો માનીશ અને ખોટી હશે તો નહીં માનું. છેલભાઈના દોસ્ત કહે, તમારી બદનામી થાય છે, તમારી કીર્તિ ઉપર કલંક ચડી રહ્યું છે. છેલભાઈ કહે, હું જાણું છું, પણ ચોર પકડાતો નથી, હું તપાસમાં જ છું. છેલભાઈના દોસ્ત કહે, તપાસ બપાસ પડતી મૂકો. છેલભાઈ કહે, તપાસ કરવી એ મારી ફરજ છે અને મારાથી એ પડતી કેમ મુકાય? છેલભાઈના દોસ્ત કહે, હું રસ્તો બતાવું. છેલભાઈ કહે, કયો રસ્તો? છેલભાઈના દોસ્ત કહે, ગમે એને ગુનેગાર ગણી અને પકડીને જેલમાં પૂરી દ્યો, એટલે તમારા ઉપરથી આળ ઉતરે. મિત્રની વાત સાંભળી છેલભાઈ તાડુક્યા, એ મારાથી નહીં બને. છેલભાઈનો દોસ્ત કહે, વખત વખતના વાજા વગાડવા પડે. છેલભાઈ કહે, મારો બચાવ કરવા હું કોઈ નિર્દોષને ગુનેગાર ઠેરવું, એક નિર્દોષ ઉપર આળ ઓઢાડું એ મારાથી કેમ બને? પોલીસનો વડો થઈ અને મારા અધિકારનો દુરુપયોગ કરું તો હું ભગવાનનો ગુનેગાર ગણાવ. છેલભાઈના દોસ્ત કહે, તમારે કોઈની ઉપર આળ ઓઢાડવાની જરૂર નથી. મેં એક માણસ ખોટે ખોટો ગુનો કબૂલ કરે એવો તૈયાર રાખ્યો છે, પાછળથી તમે એને છોડાવી લેજો. કહો તો ખોટે ખોટો ગુનો કબૂલ કરનાર માણસને તમારી પાસે હાજર કરું. છેલભાઈ હસીને બોલ્યા, દોસ્ત, તમારી સલાહ મારાથી કબૂલ નહીં થાય. હું તો સાચા ગુનેગારને પકડી પાડીશ, બાકી ખોટો આરોપ કોઈની ઉપર મૂકી અને કોઈના બાવડામાં બેડીઓ નહીં પહેરાવું.
સાચા ગુનેગારને પકડતા ડરીશ નહીં અને નિર્દોષને આંગળી નહીં અડાડું. છેલભાઈના દોસ્ત કહે, ભલા થઈ અને માની જાઓ, પછી બધું ઠંડુ પડી જશે. છેલભાઈ કહે, એવું ખોટું મારાથી નહીં થાય. ફરી વખત આવી સલાહ આપવા આવશો તો આપણી દોસ્તી પૂરી થશે. છેલભાઈના દિવસો દુઃખના દિવસો થઈ ગયા. મૂર્તિ તોડનાર મળતો નથી, મૂર્તિ તોડવા પાછળનું કારણ મળતું નથી. સૌ મથામણ કરે છે, પણ કોઈ રસ્તો દેખાતો નથી. દિલ્હીથી તાર ઉપર તાર આવે છે કે જરૂર હોય તો ગોરી ફોજ મોકલીએ, પણ ગુનેગારને પકડો. એક દિવસ, બે દિવસ, બે દિવસ અને બાર દિવસ. છેલભાઈએ એક દિવસ ખબર દીધા કે તળાજાના મંદિરોની મૂર્તિ તોડનાર ચોર પકડાઈ ગયો છે, તેને જેલમાં પૂરવામાં આવ્યો છે. વાત સાંભળી સૌના જીવ હેઠા બેઠા. તળાજાનું મહાજન રાજી રાજી થઈ ગયું, પણ કોણ છે ગુનેગાર? સવાલ ઉઠ્યો. જાહેર થયું કે ગુનેગાર જાતનો કુંભાર છે. કુંભારને છેલભાઈએ પકડી અને ભાવનગરની અદાલતમાં ઊભો રાખ્યો. અદાલતમાં કેસ ચાલ્યો. અદાલતે પૂછ્યું, શા માટે મૂર્તિઓ તોડી? કુંભાર કહે, મારે ચમત્કાર જોવો તો એટલે જેટલા મંદિરો મને મળ્યા એટલા બધા મંદિરોની મેં મૂર્તિઓ તોડી, પણ મને ક્યાંય ચમત્કાર ન દેખાણો. મારે ચમત્કાર જોવો તો એટલે તમામ ધર્મના મંદિરોની મૂર્તિઓ અમે ભાંગી જોઈ. ચસકેલ ભેજાના કુંભારની વાત સાંભળી સૌ અચંબો પામી ગયા. આમ સાચા ગુનેગારને પકડવા માટે છેલભાઈને લોકોએ ધન્યવાદ આપ્યા. આ વાર્તા છેલભાઈ શૌર્ય કથામાળા ભાગ પાંચમાંથી લીધેલી છે.